કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. આજની તારીખ 3/7/2025. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. મોરબી 2120 રૂપિયાથી 2766 રૂપિયા. રાજકોટ 2442 રૂપિયાથી 3050 રૂપિયા. સાવરકુંડલા 1952 રૂપિયાથી 2700 રૂપિયા. અમરેલી 2041 રૂપિયાથી 2762 રૂપિયા. જામજોધપુર 1750 રૂપિયાથી 2832 રૂપિયા. વિસાવદર 1670 રૂપિયાથી 3011 રૂપિયા. મેંદરડા 2002 રૂપિયાથી 2870 રૂપિયા. હળવદ 2230 રૂપિયાથી 2875 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 2250 રૂપિયાથી 2845 રૂપિયા. ભાવનગર 2120 રૂપિયાથી 2620 રૂપિયા. જામનગર 2432 રૂપિયાથી 2705 રૂપિયા. કાલાવડ 2345 રૂપિયાથી 2952 રૂપિયા. જોઈએ આગળ. જુનાગઢ 2310 રૂપિયાથી 2875 રૂપિયા. બાબરા 2342 રૂપિયાથી 2995 રૂપિયા. મહુવા 2221 રૂપિયાથી 2977 રૂપિયા. જસદણ 2050 રૂપિયાથી 2821 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.